બધા બધા મજામાં છે? ઓલરેડી આપણે પણ મજામાં છીએ. આજના પારસભાઈ જાય ત્યાંથી આપણે જવાનું છે ટ્રેક્ટર લઈને રીપેર કરવા. હા, તો હા, તો હાલો. હા, તો ઓલરેડી ગાઈસ આપણે ચડી ગયા હતા ટ્રેક્ટરમાં હવે. અને જુઓ, જામજોધપુર પહોંચી ગયા હે. હા, જો આર્મીના ખટારા જાય છે. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા જામજોધપુર. હા, કુલદીપભાઈ ત્યાં. જુઓ, હાલો તો જે કામકાજ છે એ આપણે પતાવી લઈએ બધું. હા, આજે ટ્રેક્ટરનું બ્રેકનું કામકાજ કરવાનું છે, જંતારનું જે હોય, એટલે આપણે એક બ્રેક ઉપર કંઈ ઉપાધિ નહીં. હાલો ભાઈ, બાકાજી કે બોલાવી નાખે. ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા કુલદીપભાઈ પાસે. કુલદીપભાઈને કીધું હતું કે આપણે વાવેતરમાં વીઘા બહુ નથી નીકળતા, તો એ કે હાલો ગોઠવી દઉં. હા, જોયું ને, પથારી ફેરવી નાખી ભાઈ ટાયરની. આને કીધું કે બ્રેક ટાઈટ કરી દઉં, એ કે જો ના તમારે વીઘા નીકળે, કે સિંગલ બ્રેક મારો એટલે પપ્પા ફફી કે તમારે વીઘા નીકળે. ગાયે ગા મળી જાય ને ગાયે ગા વીઘા નીકળે તમારે. જુઓ, આ કોકનું પતાવા જ તૈયાર છે. એ રેવા દેજો વાલા, કોકનું રેવા દેજો. હા, એ કે વીઘા હું ના નીકળે, ખબા ખબ વીઘા નીકળશે એ કે. હા, તો હાલો બ્રેકોનું કામકાજ કરાવી લીધું બધું કમ્પ્લીટ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે જો સ્ટીલના પાઇપ ફિટ કરાવ્યા, પણ આ ભાઈને કંઈ કિંમત નથી. મન થાય આડા હવરા સપોર્ટ મારે નહીં કે તારી દેવું હે તારું કે ગમે એમ કરી. હા, આ બાજુ ચા પાણીનું હાલે છે બધું. ચા વગર તો હાલે જ નહીં. આપણે અર્જુનભાઈ પાસે કામ કરાવવું, કુલદીપ પાસે કરાવવું નથી, ભાંગી તોડી નાખે મારું, કઈ રેવા નથી દેતો. વડીલ ઈ વડીલ કા કઈટા ગાટા વારે. હા, તો ઓલરેડી કહે છે હવે ચોમાસું આવવાની તૈયારી છે. હા, તો કુલદીપભાઈ કે તમારા પગ ના લહરે ને હું કામકાજ તમને કરી દઉં. જુઓ, હું કહું ગારામાં હાંકવાનું બહુ થાય આપણે. અરે કે ગારામાં હાંકો ગમે એવા પગ ભર્યા ને. જુઓ, લાકડાના ડગરા મારી દીધા હબાવના. હા, એમાં કઈ ઘટે જ નહીં. કામ તો ઊંચું છે. હા, આ બાજુ બાકી છે, આ બાજુ મારવાના છે હજી. હા, જો જામજોધપુર રોપાય દ્વારકાધીશ એન્જિનિયરિંગ. હા, આનું જ કામ થોડુંક ઓછું છે, બાકી અર્જુનભાઈનું કામ ઊંચું છે. ના ના, વખાણ તો છોકરાને જ કરવા પડે, આપણે કામ એના પાસે કરાવી, બરોબર ને ભાઈ? આ કીનું કામ સારું છે ભાઈ? કુલદીપભાઈનું કામ સારું છે ને અમિતભાઈ? હા, આમ જોવો જી, હેઠું જોઈ ગયા, કામ સારું જ છે, મુંજાવમાં તમે.
ક્યાં ગયા આ?
હા, તો ઓલરેડી ગાઈસ આપણે નીકળ્યા હતા ને જુઓ. હા, યોગેશભાઈ હો. હા, કોલમ પાઇપનો ખર્ચો કરી નાખ્યો. હા, દારમાં ઓલી મોટર ઉતારવી ચડવી બહુ પડતી ભાઈ. જુઓ, નવે નવી પાઇપ નાખી દીધી હો ભાઈ. એ કે આ ટ્રેક્ટર વાળાને કોઈના ખેતરમાં લોદર જ નહીં કા ચા નહીં પીતે. હા, મહેશભાઈ ને બધા આવી ગયા. હા, તો યોગેશભાઈ ખર્ચો કરી નાખ્યો ને આપણે કામકાજ હાલે છે અહીંયા ફૂકણીનું. તો હાલો એ કરી નાખ્યું ભેગું ભેગ. ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા કૃષ્ણ મોટો ગેરેજમાં. હા, ગ્રીસ કરવાનું હતું આપણે. ઓલરેડી ફૂકણીમાં પેલા કરી નાખ્યું આપણે બધું. જુઓ, હા, લુંદા કાઢી નાખ્યા બધેથી. હવે કરવાનું છે આપણે ટ્રેક્ટરમાં. હા, કુલદીપભાઈનું કામકાજ પૂરું થઈ ગયું અને હવે ગિરીશ કરવાનું કામકાજ આપણે કરી લઈએ. હા, છોટું કરે છે ગિરીશ. હા, મિતભાઈનું કામકાજ પૂરું થઈ ગયું, ક્લચનું સેટિંગ કરી દીધું, એની ફ્રી બ્રી કરી. અમારા ગામનો ભાણેજ. હા, આમ જો, હા, મોટાવડિયા ગામનો ભાણેજ છે આ. અને ગિરીશ કરવામાં કામ એનું ઊંચું એટલે એમાં કઈ ઘટે નહીં. લુંદા કાઢી નાખ્યો. જો આગળ દેખાડી તમને, જો આમ જોવો તો પિંડા ને પિંડા કાઢ નાખે, લુંદા કાઢ નાખે ભાઈ. કેમ છે કામ જોજો. બે વાર જ ખુશ થાય તા તો ગિરીશ નો પિંડો બાયણે. ભાઈ ભાઈ કામ ઊંચું છે, પ્રેશર જોરદાર છે. હા, તો ઓલરેડી ગયા આપણે આવી ગયા હતા કુલદીપભાઈ ત્યાં. હા, ઓલા મિતભાઈ ત્યાં, કુલદીપભાઈ જ આવડી જાય છે આજ. હા, તો હાલો થોડુંક હાઇડ્રોલિકનું કામકાજ કરાવવાનું હોય કરાવી અને કમ્પ્લીટ જોઈ લઈએ. તો હાલો હાઇડ્રોલિકનું સેટિંગ જોઈ દઈએ એટલે આપણે થઈ ફ્રી. હાલો મિતભાઈ કરી દઈએ કમ્પ્લીટ એટલે રેડી આપણે. તો બે ટ્રેક્ટર પીડ્યા છે, આપણો વારો વચારેથી લીધો છે. હા, તો ઓલરેડી કઈ જો વરસાદ ચાલુ થયો છે અમારે. હજી તો આ શરૂઆત થઈ છે. તો વિડીયોનું સ્ટાર્ટિંગ કરી દઈ, જો તમને દેખાડી આવું શરૂઆત થઈ વરસાદની. હવે કેવો પડી આગળ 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 બતાવીએ. જુઓ, હા, જો હજી શરૂઆત છે વરસાદની. આમ તો જોતા એમ લાગે ભૂકા બોલાવવાનો હે ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા ખેતરમાં. જો આ રીતની ચક્કર મારવા તલમાં આપણે, અને જુઓ તલની હાલત કરી. આ નુકસાની ભાઈ ખેડૂત જ ખમી શકે ભાઈ. જુઓ નુકસાની એટલે એમાં કંઈ ઘટે એમ જ નથી. તલ હતા બધાય ઢારી કરીને પૂરા કરી દીધા ભાઈ. તલમાં કંઈ ઘટે એમ જ નહોતું. હા, કંઈ ઊણે જ નથી. જો આવા તલ હતા બધાય. હા, જે પવનની દીધ્યું ને ચાલી ચાલીને હા નુકસાની એટલે નુકસાની જ છે ભાઈ. જુઓ, ઢારીને કમ્પ્લીટ કરી દીધો, ગોટો વોટો વારી. કૂતરો આવી ગયો ભેગો આપણે. તલની સિરીઝ જો આવી રીતની હતી, સો સો ની સકળ હતી. આ જો બધા બગડ્યા. આહા. હા, તો ઓલરેડી ગાઈસ વરસાદથી બાકાજી કે બોલાવી નાખી. બહુ પડે હો ભાઈ વરસાદ. જો હા, આજે સ્પીડ પવન બધું એમની એમ છે કન્ટિન્યુ. નદી ના આવી જાય તો સારું. જો જો, અને વગર લાઇટિંગ મંડે પંખા ફરવા એવો તો પવન હે. હા, જો, હા હા હા, સ્પીડ કે હું. જો, હા.
ચલે ચલે ચલે, ડોહી તો જો, ડોહી તો જો ગધડીની. ચલે ડોહી. નીતિ તાવ નકરામાં જાય.
એ નિધિ, પાછી પાછી માર પાછી.
પાછી પાછી પાછી, અહીંયા આવો, અહીંયા આવો. રમતી રમતી આવો.
કેમ હાલે, કેમ હાલે?
જોજો, જાય જાય.
જઈ લે, બે વાહે હાથ રાખીને જાય હો.
આવો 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 આવો, આય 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 આય.
આવો આવો.
જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સુઆહા કરો, સુઆહા, સુઆહા, સુઆહા. જો દાદીમાં જાય. એ આવે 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 આવે. સુઆહા. ઓહો ઓહો, એ જોતા જોતા, ઈ જોતા.
થાકી ગયા, થાકી ગયા માજી. કેમ મારે હો, કેમ મારે સાપકે?
જોજો નીતિ આગળ જોજો.
સાપકે કેમ મારે? હા એમ કેમ મારે? હા એમ કેમ મારે સાપકી મારે?
જાય જાય. જાય સાચી મારે જાય.
આ હા, સાપકી મારો, સાપકી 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 માર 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 આમ.
હે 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 હે, એમ ના કરવાનું.
હા.
હે જય જય જય. દાદી મારો, દાદી મારો, દાદી મારો. હા.